નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa ના શખ્સોએ Deesa છોડીને હવે સુરત સુધી નકલી ઘી બનાવવાનો પંજો પ્રસરાવ્યો છે. દસ હજાર કિલો નકલી ઘી બનાવવામાં સંડોવાયેલા પૈકીના કેટલાક શખ્સો Deesa ના નીકળ્યા છે. Deesa શહેરમાં આવેલી જીઆઈડીસી, લાટી બજાર જેવા વિસ્તારમાંથી અગાઉ ફેક્ટરીઓ ઝડપાઈ હતી, જેમાં હજારો કિલો પૂજાનું ઘીના નામે બનાવીને માર્કેટમાં નકલી ઘી ઘુસાડવાનું ષડયંત્ર ચાલી રહ્યું હોવાનો અનેકવાર પર્દાફાશ થયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે Deesa શહેરમાં અગાઉ દરોડા પાડીને ઘણીવાર લોકોના સ્વાસ્થ્ય માટે બિન આરોગ્યપ્રદ ઘીનો જથ્થો સીઝ કર્યો હતો. દરમિયાન સુરતમાં Deesa ના જયેશ મૈસુરિયા, અંકિત પંચીવાલા, સુમિત મૈસુરિયા અને અન્ય એક દિનેશ ગેહલોતે અમરોલીમાં ત્રણ ફેક્ટરીમાં કેમિકલમાંથી બનાવેલા નકલી ઘીનું ઉત્પાદન શરૂ કર્યું હતું. આ નકલી ઘીનો વેપલો અઢી વર્ષ ચાલી રહ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. Deesa શહેર શંકાસ્પદ ઘીનું એપી સેન્ટર માનવામાં આવે છે. અહીંયા તૈયાર થતું શંકાસ્પદ ઘી મોટેભાગે રાજસ્થાનના ગ્રામ્ય વિસ્તારોમાં મોકલી ચાર ગણા ભાવે વેચવામાં આવતું હોવાનું પણ જાણવા મળે છે. નકલી ઘી બનાવવાનો Deesa જ નહીં, ચંડીસર અને છત્રાલા વિસ્તારમાં પણ તૈયાર કરીને માર્કેટમાં ઘુસાડીને લાખો રૂપિયા રળી લેવાનો ધીકતો ધંધો કરીને લોકો બે પાંદડે થયા છે.